ચાલો આજે આપણે શિયાળા સ્પેશિયલ એવી મગફળી કે પછી સીંગની ચીકી બનાવીએ. સરસ એવા સિંગદાણાને આપણે પહેલાં રોસ્ટ કરી લેશું અથવા તો શેકી લેશું. એટલા શેકીશું કે એમાંથી આપણે ફોતરી ઉતરી જાય અને સિંગદાણામાં રહેલો ભેજનો જે કંઈ ભાગ છે એ ઉડી જાય અને સરસ એવા ક્રિસ્પી થઈ જાય. સરસ એવું શિયાળામાં હેલ્ધી, બધાને ભાવતી એવી ચીકી. જુઓ, હજી સિંગદાણા થોડા એવા નથી શેકાણા, હજી દાણો આપણો થોડોક પોચો લાગે છે. આપણે એને સરસ એવા શેકી લેશું. સરસ એવા સિંગદાણા આપણા શેકાય છે. સરસ એવી ચીકી જે શિયાળામાં બધાને મજા આવે અને હેલ્ધી પણ છે. સિંગદાણા આપણા શેકાઈ ગયા છે. હવે આપણે ગોળ સુધારી લેશું. સરસ ગોળ સુધારાઈ જાય આપણે એટલે એની પાઈ બનાવી લેશું. અને પાઈ બનાવતા પહેલાં સિંગદાણાના ફોતરા કાઢી અને એને આપણે બધા ફોતરા દૂર કરી દઈશું. એને કાપડમાં આપણે મસળી અને બધી જ ફોતરી અલગ કરી દઈશું દાણામાંથી. સરસ એવું ફટાફટ બધી ફોતરીઓ દૂર થઈ જાય છે. એકદમ આપણા સરસ એવા સિંગદાણાની ફોતરી ઉતરી ગઈ છે. હવે એને આપણે આવી રીતે ઝારાની મદદથી એને અલગ કરી લેશું. હવે ગોળ જે આપણો સુધારેલો હતો તેમાં થોડું ઘી ઉમેરી અને તેની પાઈ કરી લેશું. ફક્ત આ એક ટ્રીકથી જો પાઈ બનાવશો તો ક્યારેય તમારી પાઈ નહીં બગડે. આપણો ગોળ ઓગળી ગયો છે. સરસ એવી પાઈ તૈયાર થાય છે. પાઈને ચેક કરતી રહેશું આપણે. જો તમે આ રીતે પાઈ બનાવશો તો ક્યારેય તમારી કોઈ પણ ચીકી નહીં બગડે, કેમ કે ફક્ત આ પાઈ ઉપર જ બધી ચીકીનો આધાર હોય છે. પાઈ થઈ જાય. જો હજી આપણી પાઈ થઈ નથી, આપણે એને પાણીની વાટકીમાં ચેક કરીશું. જો આપણું એમાં આપણે પાણીની વાટકીમાં મિશ્રણ એડ કરીએ અને જો એ સરસ એવું કડક નીકળે તો સમજવું કે આપણી પાઈ તૈયાર છે.
ફરી પાછું આપણે ધ્યાનથી ચેક કરીશું. જુઓ, સરસ એવું આપણી પાઈ તૈયાર થઈ ગઈ છે. એકદમ ટાઈટ એવું મિશ્રણ થઈ ગયું. હવે આપણી પાઈ તૈયાર છે, એમાં આપણે સિંગદાણા એડ કરીશું. ત્યારબાદ સિંગદાણા એડ થઈ ગયા છે. જુઓ, હવે એને આપણે પ્લેટફોર્મ ઉપર કે પછી થાળીમાં કે ક્યાંય પણ તમે વણી શકો છો. હું પ્લેટફોર્મ ઉપર વણું છું. એના ઉપર તેલ લગાડી સરસ એવું વણી લેવાનું, અથવા તો તમે કોઈ પણ વાટકી કે થાળીની મદદથી એને ઘસી શકો છો. તેલ લગાવીને સરસ એવું આપણું વગર વણે આપણી સરસ એવી ચીકી તૈયાર થઈ જાય છે. જુઓ, આ રીતે પણ તમે ધીમે ધીમે કરી શકો છો અને વેલણની મદદથી પણ સરસ એવી આપણી ચીકી તૈયાર કરી શકાય છે. જો વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આપણે પ્લેટફોર્મ પર ચીકીને વણી લઈએ. સરસ એવી પતલી વણાય ત્યાં સુધી વણશું. ટાઈટ થવા માંડે મિશ્રણ આપણું એટલે આપણે આગળ વણીશું નહીં, નહીં તો સિંગદાણાનો ભૂકો થતો જાય એવું લાગશે. ચીકી આપણી વણાઈ ગઈ છે. સરસ એવું વણાઈ ગયા બાદ પતલી એવી સરસ વણાઈ ગઈ છે. હવે તેમાં આપણે કાપા પાડી લેશું. સરસ એવા કાપા પાડો અથવા તો હાથથી તમે બટકાવો તો પણ ચાલે. થોડું એવું ગરમ છે ત્યાં સુધીમાં કાપા પાડી લેશું, નહીં તો આપણે આપણા જે આપણે એને પછી બટકા કરીશું એ આપણા એકસરખા નહીં થાય. પછી આપણે આપણા હાથથી બટકાવીએ એ રીતના બટકા થઈ શકે, એટલા માટે આપણે એને છરીની મદદથી કાપા કરીશું. એ પણ પૂરેપૂરા નહીં થાય, થોડા એવા થશે.
જુઓ, સરસ એવી આપણી ચીકી તૈયાર થઈ ગઈ છે. એમાં આપણે કાપા પણ પાડી લીધા છે. હવે એને આપણે 10થી 15 મિનિટ પ્લેટફોર્મ પર જ ઠરવા દેશું. તમે જુઓ, સરસ એવી આપણી ચીકી ઠરી ગઈ છે. એને આપણે આખી આખી જુઓ એક પડની જેમ લઈ શકીએ છીએ. સરસ એવી પતલી ચીકી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેના બાઇટ કરીશું. જે આપણે કાપા પાડ્યા હતા એ જ રીતે સરસ એવા બટકા તૈયાર કરી લેશું. Video like, share and subscribe જરૂરથી કરજો. સરસ નાના બાળકોને અને બધાને ભાવે એવી સરસ એવી આપણી ચીકી તૈયાર છે. જુઓ, હજી વચ્ચેનો ભાગ થોડો એવો આપણો ઠર્યો નથી, થોડુંક એવું હજી એ નથી ઠર્યું, ગરમ છે. સરસ એવી આપણી ચીકી.